નમસ્કાર મિત્રો, તારીખ છે ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં મજબૂત છે, પરંતુ હાજર બજારમાં પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં વેચવાલી પણ સ્ટેબલ છે. હવે નિકાસના વેપારો ઉપર બજારો ચાલશે. જીરું વાયદામાં બજાર મજબૂતાઈનો માહોલ હતો અને હાજર બજારમાં ઘટાડાની ચાલ હતી. જીરુમાં વેચવાલી સ્ટેબલ છે અને સામે ગરાગી ઓછી હોવાથી હાજરમાં ભાવમાં પણ નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વાવેતરના આંકડા કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં જીરુનું વાવેતર પચીસમી નવેમ્બરની સ્થિતિએ અડતાલીસ હજાર હેક્ટરમાં થયું હતું. ગત વર્ષની સમયે બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ હેક્ટર જોવા મળ્યું હતું. આમ વાવેતર બહુ ઓછું ઘટાડો થયો હોવાનો અંદાજ આ વર્ષે લગાડવામાં આવ્યો છે. આ વર્ષે વાવેતર પણ લેટ છે, જેના કારણે સ્પષ્ટ ચિત્ર છે કે ડિસેમ્બર પહેલાંના સપ્તાહમાં આવે તેવી ધારણાઓ છે. બેન્ચમાર્ક ઓક્ટોબર જે ડિસેમ્બર વાયદો છે તેની વાત કરીએ તો એકસો ત્રીસથી વધીને જે પચીસ હજાર એકસો ને પંચાવનની સપાટી અત્યારે બોલાઈ રહ્યો છે. જીરો બજારમાં આગામી દિવસોની અંદર વાવેતર અને નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારો ચાલશે. વેપારીઓ કહે છે કે પચીસમી ડિસેમ્બર બાદ જીરું જીરુમાં જે રમઝાન માટે નિકાસના વેપારો ચાલુ થાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આ હતી આજની જીરુને લગતી ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.